अथ श्री महाभारत कथा। महाभारत कथा। कथा है पुरुषार्थ की, ये स्वार्थ की, परमार्थ की, सारथी जिसके बने श्री कृष्ण भारत पार्थ की। शब्द दिग्घोषित हुआ जब सत्य सार्थक सर्वथा, शब्द दिग्घोषित हुआ। यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहम्। परित्राणाय साधूनां विनाशाय च दुष्कृताम्, धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे।
પછી તક્ષકે રાજા પાસે કેટલા સાપ તપસ્વીઓના વેશમાં તેમની સાથે ફળો, કુસા ઘાસ અને પાણી ભેટ તરીકે લઈને મોકલ્યા અને તક્ષકે તેઓને સંબોધીને કહ્યું, તમે બધા ધંધાના બહાને કોઈ પણ અધીરાઈના સંકેત વિના રાજા પાસે જાઓ. જાણે રાજાને ફક્ત ફળો, ફૂલો અને પાણી જે તમે ભેટ તરીકે લઈ જશો તેને. અને તેઓ રાજા પાસે કુસા ઘાસ અને પાણી અને ફળો લઈ ગયા.
અને તે અગ્રણી રાજાઓ મહાન પરાક્રમના તે અર્પણો સ્વીકાર્યા. ખાસ ફળ જેમાં તક્ષકનો પ્રવેશ થયો હતો તે રાજા પોતે ખાવા માટે લઈ ગયા હતા અને જ્યારે તે તેને ખાઈ રહ્યો હતો ત્યારે હે સૌનકા, તેમાંથી એક કદરૂપું જંતુ દેખાયું, જેનો આકાર ભાગ્યે જ સમજી શકાય તેવું, આંખો કાળી અને તાંબાની રંગની હતી. અને રાજાઓમાંના તે અગ્રણી તે જંતુને લઈને તેના સભાસદોને સંબોધતા કહ્યું, સૂર્ય આથમી રહ્યો છે. આજે મારી પાસે ઝેરથી વધુ આંસુ નથી, તેથી આ જંતુ તક્ષક બનીને મને કરડવા દે, જેથી મારું પાપનું પ્રાયશ્ચિત થાય અને તપસ્વીના શબ્દો સાચા થાય. અને ઝડપથી રાજાની ગરદન પર ગોળ ફર્યો અને એક જબરજસ્ત ગર્જના ઉચ્ચાર્યો, તક્ષક તે સાપનો સ્વામી, પૃથ્વીનો તે રક્ષક. અને તક્ષકની ગર્જના સાંભળીને મંત્રીઓ બધા ભાગી ગયા. અને જ્યારે તેઓ ખૂબ જ શોકમાં ઉડી રહ્યા હતા ત્યારે તેઓએ સાપના રાજા તક્ષકને તે અદ્ભુત સર્પને જોયો, જે કમળની છટાની જેમ વાદળી આકાશમાંથી પસાર થતો હતો અને સિંદૂર રંગીન રેખા જેવો દેખાતો હતો. સ્ત્રીનો તાજ તેના વાળના ઘેરા સમૂહને મધ્યમાં વિભાજિત કરે છે. અને રાજા જે હવેલીમાં રહેતો હતો તે તક્ષકના ઝેરથી ભડકે બળી ગયો અને રાજા પોતે નીચે પડી ગયો, જાણે વીજળીથી ત્રાટકી. અને જ્યારે તક્ષકના ઝેરથી રાજાને નીચે ઉતારવામાં આવ્યો ત્યારે તેના પાર્ષદોએ શાહી પૂજાઈ સાથે જ એક પવિત્ર બ્રાહ્મણ તેના તમામ અંતિમ સંસ્કાર કર્યા. અને લોકો તેમના નવા રાજાને બધા શત્રુઓનો નાશ કરનાર કુરુ જાતિના તે નાયકને જન્મેજયના નામથી બોલાવે છે. અને યુવા રાજાના મંત્રીઓ જોતા કે તે હવે તેના દુશ્મનોને અંકુશમાં રાખી શકે છે, કાશીના રાજા સુવર્ણવર્મન પાસે ગયા અને તેની પુત્રી વપુષ્ટમાને કન્યા માટે કહ્યું. અને કાશીના રાજાએ યોગ્ય પૂછપરછ કર્યા પછી કુરુ જાતિના તે શક્તિશાળી નાયક પર તેની પુત્રી વપુષ્ટમાને નિયુક્ત સંસ્કાર આપ્યા. અને મહાન ઉર્જા સાથે ભેટમાં તે આનંદની શોધમાં ખુશખુશાલ હૃદય સાથે પાણીના વિસ્તરણમાં અને જંગલો અને ફૂલોના ખેતરોની વચ્ચે ભટકતો હતો. આ દરમિયાન મહાન તપસ્વી જરાત્કારુ આખી પૃથ્વી પર ભટકતો રહ્યો અને તે જગ્યા બનાવી જ્યાં સાંજ પડી હતી રાત માટે તેનું ઘર, અને સંન્યાસી શક્તિથી પ્રાપ્ત થઈને તે ભ્રમણ કરતો હતો. અપરિપક્વ લોકો દ્વારા આચરવામાં અઘરી વિવિધ વ્રતોની પ્રેક્ટિસ કરી હતી અને વિવિધ પવિત્ર જળમાં સ્નાન પણ કર્યું હતું. અને એક દિવસ તેણે તેના પૂર્વજોની આત્માઓને માથા નીચે એક છિદ્રમાં વિરાણાના મૂળની દોરીથી જોયા, જેમાં ફક્ત એક જ દોરો હતો. અને જરાત્કારુ દયનીય વ્યક્તિની નજીક આવીને પોતે નમ્ર વેશમાં તેમને પૂછ્યું, તમે કોણ છો? વિરાણાના મૂળની આ દોરીથી લટકેલા છો અને નીચેની તરફ જોઈને અને આ મોટી આફતથી વંચિત રહીને મારી દયા આવી ગઈ. હું તમારું શું સારું કરી શકું? મને જલ્દી કહો કે આ વિપત્તિ ચોથા ત્રીજા ક્યાં મારા અડધા સંન્યાસના બલિદાનથી ટળી શકે છે?
હે મારા આખા સંન્યાસથી પણ તમારી જાતને મુક્ત કરો. પિતૃઓએ કહ્યું, આદરણીય બ્રહ્મચરીન, તમે અમને મુક્તિ આપવા ઈચ્છો છો, પણ હે બ્રાહ્મણોના અગ્રણી, તમે તમારા સંન્યાસથી અમારા દુઃખને દૂર કરી શકતા નથી. હે બાળક, હે પ્રથમ વક્તા, અમને પણ અમારા સંન્યાસનું ફળ છે, પણ હે બ્રાહ્મણ બાળકોની ખોટ માટે આપણે આ અપવિત્ર નરકમાં પડી રહ્યા છીએ. આપણે યાવ સંપ્રદાયના કઠોર વ્રતોના ઋષિઓ છીએ અને હે મુનિ બાળકોની ખોટથી આપણે પવિત્ર પ્રદેશમાંથી નીચે પડી ગયા છીએ. કમણસી વ્યક્તિ વેદ અને તેમની શાખાઓમાંથી પસાર થઈ ગયો છે અને એકલો સંન્યાસ કરી રહ્યો છે. તે સંપૂર્ણ નિયંત્રણ હેઠળ આત્મા સાથે એક હોવાને કારણે ઈચ્છાઓ ઊંચી હોય છે, વ્રતોનું પાલન કરે છે. તપસ્વી તપમાં ઊંડે રોકાયેલા હોય છે અને ગુણો અથવા સંન્યાસના લોભથી મુક્ત હોય છે. જો તમે તેને મળો તો તેને કહો, તમારી જાત પ્રત્યેની તમારી દયાથી તમારા પિતૃ દુઃખમાં એક છિદ્રમાં મોં નીચે લટકાવી રહ્યા છે. પવિત્ર પત્ની લો અને બાળકોને જન્મ આપો. હે બ્રાહ્મણ, વિરાણના મૂળની દોરી જે તમે જોઈ રહ્યા છો કે આપણે લટકીએ છીએ તે દોરી છે જે આપણી અનેક જાતિનું પ્રતિનિધિત્વ કરે છે. તમે જે ઉંદરને જોશો તે અનંત શક્તિનો સમય છે. તે સંપૂર્ણ નિયંત્રણ હેઠળ આત્મા સાથે એક હોવાને કારણે ઈચ્છાઓ ઊંચી હોય છે, વ્રતોનું પાલન કરે છે. તપસ્વી તપમાં ઊંડે રોકાયેલા હોય છે અને ગુણો અથવા સંન્યાસના લોભથી મુક્ત હોય છે. એ બાળક સંન્યાસ હોય કે ત્યાગ હોય કે અન્ય જે પણ પવિત્ર કર્મ હોય તે બધું જ છે. આ એક પુત્ર સાથે ગણી શકાય નહીં. Jaratkaru આ બધું સાંભળીને અતિશય નિરાશ થઈ ગયો અને દુઃખથી તેણે તે પિતૃ સાથે આંસુઓથી અવરોધાયેલા શબ્દોમાં વાત કરી. પિતૃસે જવાબ આપ્યો, હે પુત્ર, નસીબથી તું તારી દોડધામ દરમિયાન આ સ્થળે પહોંચ્યો છે. હે બ્રાહ્મણ, તે પત્ની કેમ નથી લીધી? જરાત્કારુએ કહ્યું, તે પિટ્રીસ, મારા હૃદયમાં આ ઈચ્છા હંમેશા રહે છે કે હું મહત્વપૂર્ણ બીજ સાથે આ શરીરને બીજી દુનિયામાં લઈ જઈશ. મારા મનમાં એવો વિચાર આવી ગયો છે કે હું પત્ની નહીં લઈશ, પણ હે પૌત્રો, તમને પક્ષીઓની જેમ લટકતા જોઈને મેં મારું મન જીવનની બ્રહ્મચર્ય પદ્ધતિથી હટાવ્યું છે. તમને જે ગમે છે તે હું ખરેખર કરીશ. હું ચોક્કસપણે લગ્ન કરીશ જો હું ક્યારેય મારા પોતાના નામની કન્યા સાથે મળીશ. અને જંગલમાં જઈને તે ભારે શોકમાં જોરથી રડી પડ્યો અને જંગલમાં જઈને જ્ઞાની તેના પૂર્વજોનું ભલું કરવાની ઈચ્છાથી પ્રેરાઈને કહ્યું, હું કન્યા માંગીશ. સ્પષ્ટપણે આ શબ્દોને 3 વાર પુનરાવર્તિત કર્યા અને તેણે કહ્યું, અહીં ગમે તેટલા જીવો છે, મોબાઈલ અને અચલ તો અદૃશ્ય જે કોઈ છે. ઓ મારા શબ્દો સાંભળ, મારા પૂર્વજો દુઃખથી પીડિત મને નિર્દેશિત કરે છે કે જેઓ અત્યંત કઠોર તપશ્ચર્યામાં વ્યસ્ત છે, પુત્ર પ્રાપ્તિ માટે તું લગ્ન કર. અને સાપનો રાજા તેમની વાત સાંભળીને આભૂષણોથી સજ્જ કન્યાને પોતાની સાથે લઈ ગયો અને તે ઋષિ પાસે જંગલમાં ગયો. અને હે બ્રાહ્મણ, સાપના રાજા વાસુકીએ ત્યાં જઈને તે કન્યાને તે ઉચ્ચ આત્માવાળા ઋષિને ભિક્ષા તરીકે અર્પણ કરી. અને ઋષિ તેણીને પોતાની સાથે સમાન નામ ન રાખવાનું વિચારી અને તેણીના ભરણપોષણનો પ્રશ્ન પણ અસ્વસ્થ હતો.
તે જોઈને થોડી ક્ષણો માટે પ્રતિબિંબિત થઈ તેણીને સ્વીકારવામાં અચકાયો. પછી વાસુકીએ ઋષિ જરાત્કારુને આ શબ્દો કહ્યા, હે શ્રેષ્ઠ બ્રાહ્મણો, આ કન્યા તમારી સાથે એક જ નામની છે, તે મારી બહેન છે અને તપસ્વી ગુણ ધરાવે છે. હું તારી પત્નીને સંભાળીશ, તેણીને સ્વીકારો. અને ઋષિએ જવાબ આપ્યો, અમારી વચ્ચે સંમતિ છે કે હું તેને જાળવીશ નહીં અને તે મને ગમતું નથી તેવું કંઈ પણ કરશે નહીં. રીતે પ્રથમ મંત્ર જાણનાર બ્રાહ્મણોએ કઠોર વ્રતોનું પાલન કરીને તે સદ્ગુણી અને અનુભવી તપસ્વીએ શાસ્ત્રીય સંસ્કાર અનુસાર તેનો હાથ તેમની સમક્ષ લીધો અને તેની કન્યાને સાથે લઈને મહાન ઋષિ દ્વારા આદરણીય તે સાપના રાજા દ્વારા તેમના માટે અલગ બનાવેલા આનંદકારક ઓરડામાં પ્રવેશ કર્યો. અને ઉત્કૃષ્ટ ઋષિએ તેની પત્ની સાથે કરાર કર્યો કે તારા દ્વારા ક્યારેય એવું કંઈ કરવું કે કહેવું નહીં જે મારી રુચિ વિરુદ્ધ હોય, અને જો તું આવું કંઈ કરશે તો હું તને છોડી દઈશ અને હવે તારા ઘરમાં રહેવાનું ચાલુ રાખીશ નહીં. અને ઉત્કૃષ્ટ ઋષિએ તેની પત્ની સાથે કરાર કર્યો કે તારા દ્વારા ક્યારેય એવું કંઈ કરવું કે કહેવું નહીં જે મારી રુચિ વિરુદ્ધ હોય, અને જો તું આવું કંઈ કરે તો હું તને છોડી દઈશ અને હવે તારા ઘરમાં રહેવાનું ચાલુ રાખીશ નહીં.
सीख हम बीते युगों से नए युग का करे स्वागत, करे स्वागत, करे स्वागत, करे स्वागत।
भारत की है कहानी सदियों से भी पुरानी है, ज्ञान की ये गंगा,
ऋषियों की अमर वाणी।
ये विश्व भारती है, वीरों की आरती है, है नित नई पुरानी।
भारत की कहानी।
Mahabharat, Mahabharat, ओ Mahabharat.